નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 16 સપ્ટેમ્બર 2024ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4780 રૂપિયા જોવા મળી રહ્યા છે. હાલ બજાર વધઘટ સાથે ટકેલી જોવા મળી રહી છે અને 5000 નીચે જોવા મળે તેવી શક્યતા. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ થરાદ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4000થી 4780 રૂપિયા, રાયડો 1100થી 1170 રૂપિયા, એરંડા 1175થી 1210 રૂપિયા, ઈસબગુલ 2000થી 2627 રૂપિયા, વરિયાળી 920થી 1260 રૂપિયા અને બાજરી 480થી 530 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.